સાથે જ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. વરસાદને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સુરતમાં ફરી એકવાર વરસાદનો માહોલ જોવા મળ્યો છે. તો સુરતમાં ફરી એકવાર મેઘરાજાએ એન્ટ્રી કરી છે. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતનો આ ભાગ કે જ્યાં હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી. અઠવાલાઈન, ઉધના, પાંડેસરા, અડાજણ, રાંદેર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી અને દક્ષિણ ગુજરાતનો આ ભાગ કે જ્યાં સુરત, નવસારી, વલસાડ આ તમામ જિલ્લાઓ જગ્યાઓને હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી અને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તેના જ અનુસંધાને હવે અહીંયા વરસાદ પણ વરસી રહ્યો છે. સુરતના વિસ્તારો અઠવાલાઈન, ઉધના, પાંડેસરા કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા સુરતથી સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી ને તેવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં આવેલા સુરતમાં મેઘો મહેરબાન થયો છે. કેટલા એવા સ્થળો કે જ્યાં ધમધોકાર વરસાદ વરસી રહ્યો છે?
જે બિલકુલ, હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી હતી અને આગાહીના પગલે જે રીતના સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર ફરી જોવા મળી રહ્યું છે, ત્યારે સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરની અંદર અલગ અલગ વિસ્તારમાં મેઘાની મહેર ફરી જોવા મળી રહી છે. ફરીથી રીએન્ટ્રી વરસાદની જોવા મળી રહી છે. અઠવાલાઇન્સ, ઉધના, પાંડેસરા, અડાજણ સહિતના અલગ અલગ વિસ્તારની અંદર વહેલી સવારથી અત્યાર સુધી વરસાદી માહોલ જામ્યો હતો. એટલું જ નહીં પરંતુ કતારગામ વિસ્તારની વાત કરવામાં આવે તો કતારગામ ડભોલી ખાતે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા પણ હાલ સર્જાઈ હતી. એટલું જ નહીં પરંતુ હાલ આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે હાલ અત્યારે સોશિયલ સર્કલ ખાતે ઉભા છે અને વરસાદી માહોલ ફરી જામી ચૂક્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે હવે વરસાદની ફરી એન્ટ્રી જોવા મળી રહી છે. અત્યારે તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે રીતના અલગ અલગ વિસ્તારની અંદર વાત કરવામાં આવી હતી, જે રીતના વરસાદ જામ્યો હતો અને વરસાદને લઈને લોકો કામ ધંધા અર્થે જતા લોકો પણ અટવાયા હતા. અચાનક જ વરસાદ પડતાની સાથે જ લોકો ક્યાંક ને ક્યાંક અટવાયા હતા. પરંતુ જે રીતના વાત કરવામાં આવે તો જે સવારથી અત્યાર સુધી જે રીતના વરસાદ વરસી રહ્યો હતો અને નીચાણવાળો વિસ્તાર એટલે કે કતારગામ ડભોલી વિસ્તાર ગણવામાં આવે છે, ત્યાં પાણી ભરાવાની સમસ્યા પણ હાલ સામે આવી હતી. એટલું જ નહીં પરંતુ જે રીતના અલગ અલગ શહેરની અંદર વિસ્તારની અંદર જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઠંડકનો માહોલ પણ આ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. જી.
જી સાહિસ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવામાન વિભાગ દ્વારા અહીં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી અને દક્ષિણ ગુજરાતનો ભાગ કે જ્યાં સૌથી વધુ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને તેના જ અનુસંધાને હવે સુરતમાં વરસાદ વરસી રહ્યો છે. અનેક એવા સ્થળો કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે.